કેમ છે મારા કાળજાના કટકાઓ? પડી ગઈ છે મસ્ત મજાની હવાર. હવાર હવારમાં આપણે જવાનું ક્યાં હોય? વાડીએ. તો આપણે હવે ટ્રેક્ટર લઈને નીકળી જઈએ વાડી સાઈડ. વાડીએ જઈને કાંઈક અડેવળી પ્રવૃત્તિ કરવી, એટલે મતલબ વાડીએ કામ જ છે. સાંભળો, કાંઈ નહીં, હાલો હમણાં થોડીક વારમાં મળું તમને. તો ગાઈસ, પહોંચી ગયા છીએ વાડીએ. વાડીએ હાંઠીઓ ભેગી કરવાનું કામકાજ ચાલુ છે. બાપુજી હાંઠીઓ ભેગી કરે છે. લો, બધું આવું ચાલુ હોય વાડીએ. હાંઠીઓ બાઠીઓ ભેગી કરી નાખી, પછી દાંતી બાતી મારી દી, પછી તૈયાર બૈયાર કરીને બહાટી બોલાવી. ટ્રેક્ટરના લોંદા નીકળી જવાના છે ભાઈ. બધું ચાલુ હોય વાડિયા કામકાજ, આડું બધું પીરા રાખી બધું છે તે. કપ્પા પડ્યો, કપ્પા હાંઠીઓ ભેગી થાય.
ઓકે ગાઈસ, આપણે હાંઠી બાઠી ભેગી કરી નાખી અને હવે આપણે આ કાંઈક કાંઈક પડી હોય પાળે નાખવી છે. ગાઈસ, આને શું કહેવાય, કોમેન્ટ કરો તો. પાળે હવે આડો અવળો અમાર દેતા જાય, પછી દાંતી બહ બહાઈ નાખી આમાં. આટલું કાઢી નાખી, ભેગી કરી નાખી. હવે દાંતી મારી દઈશું આમાં. સો ગાઈસ, આપણે એવો કે કપા કાઢવાનો વિચાર હતો નહીં, કપા સારો જ હતો. તમને બધાને ખબર જ છે, ઓણ વરસાદ એવા પડ્યા, બધું ટાળી દીધું, બધાના કપા ટાળી દીધા, શીંગું ટાળી દીધી, બીજા બધાના પાક ટાળી દીધા, એટલે કપા કાઢવો પડ્યો. બાકી આપણે કપા કાંઈ છેલ્લે સુધી કાઢ્યું નહીં. ઓણના વરસમાં બહુ વરસાદ પડ્યો છે, માવઠા બહુ છે, ખેડૂત બિચારાને બહુ નુકસાન થયું છે. તોય તે સરકાર કઈ એવા ભાવ દેતી નથી. સરકાર ભાવ દે તો વેપારી વશમાં થઈ જાય, તો મરવાનું ખેડૂને બિચારાને. શું કરે ખેડૂત? તોય તે ખેડૂત જેવું સંઘર્ષ કોઈ ન કરી શકે. બધા કે ખેડૂને આમ, ખેડૂને આમ, ખેડૂત બિચારા કામ કરી કરીને મરી જાય, છેલ્લે ખેડૂતને વળતર તો મળે નહીં. એવું બધું છે મારા કલેજાવ ખેડૂને તો. આપણે કીધે તોય કાંઈ સરકાર કાંઈ કરવાની છે નહીં. સો મિત્રો, આપણે ત્યાં ઓણ પડું ખાલી કરી નાખ્યું છે અને આપણે ઓણ થોડાક ઘઉં કરી નાખ્યું. કીધું કપામાં કાંઈ વળે એમ હતું નહીં, કીધું ઘઉં કરી નાખ્યું. બીજું હું બડું બડું સાફ કરી ઘઉં કરવાના છે. ઘઉં બહુ કરવી નકર કાંઈ આમાં કઈ વળશે નહીં. ખેડૂત બિચારા મહેનત કર્યા રાખે, ખેડૂત કોઈ સાંભળે નહીં. એવું છે બધું મારા વાલા. શું કરવું કયો? કરવું જ પડશે, આમાં કઈ હાલશે નહીં. ગાઈસ, તમે જોઈ શકો છો, બહુ પડું તૈયાર થઈ ગયું છે. પડું તૈયાર થાય ને આપણે દાંતી મારવા માંડ્યા છે બાપુજી. તમને બધાને એક વસ્તુની ખબર છે, ત્રાહી દાંતી શું કામ મારે બધાય? ખબર હોય તો કોમેન્ટ કરો. ત્રાસી દાંતી શું લેવા મારે બધા, કોમેન્ટ કરો. બગલું ગાઈસ, તો તમે આ બધા બગલા શું લેવા આવતા છે? ત્રણ સરવા આવે, જીવડાન બીવડાન નીકળે ને એવું બધું ખાય. વાટે જ હોય ટ્રેક્ટરની હારો હાર ઊભા રહે બધા. લો, મારા બેટા ગમે ત્યાં થઈ જાય, નકર હોય તો નહીં. ચાલુ ગમે હાંકવાનું, ગમે ત્યાં કરવી તો આવી જાય પાછા ગમે ત્યાં ક્યાંય. બાકી હોય તો નહીં કાંઈ. ટ્રેક્ટર હાંકતા હોય કે આપણે નાનું ટ્રેક્ટર હાંકતા હોય, ગમે કરતા હોય તો બધા આવી જાય. હોય એ એવું બધું હોય. કાંઈ નહીં, ચાલો મળીએ પછી. નીકળી જાય છે ટ્રેક્ટર લઈને પાછા વાડી સાઈડ. વાડી જઈ કપા ભરવા. કપા ગાવો પડે એમ છે હવે. બતાવી છે ટ્રેક્ટર લઈને. કાંઈ નહીં, ચાલો વાડીએ જઈને મળીએ.
જોઈ શકો છો. એ બધું આવું કામકાજ હોય, આવું બધું કામકાજ આખો દી કર્યા રાખે. આ છે અમારા ગામના મંજી રૂડા. અમારા કાળિયાના કટકાવ પડી ગઈ છે હાન, હાન પડી ગઈ છે અને આજે કોઈ બેહવા વાળું છે નહીં, તો આપણે એકલા એકલા માવો ખાતા ગામમાં જઈએ, કોઈ ભેગું થઈ જાય પાર્ટનર થઈને માવો ખાઈને પછી પાછા ઘર સાઈડ આવશું. ઘર સાઈડ આવીને ઘડીક પાછું કોઈક મળે તો બેસું, નકર પછી સુઈ જાય, બીજું હું. એવું બધું છે. હમણાં બધા આડાવડા કામમાં હોય, બધા ધંધે લાગી ગયા હોય, કોઈક એના કામમાં હોય, એવું બધું હોય, એવું છે. કાંઈ નહીં, બધું હાલ્યા રાખતું હોય, પણ ગામડા જેવી મોજ આવે નહીં. ગામડું એ ગામડું કહેવાય. તો કેવો લાગ્યો તમને આજનો વ્લોગ, બધા કોમેન્ટ કરીને કહેજો. આપણી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળે એક નવા વિડીયોમાં, ત્યાં સુધી હવ ડાયરાને રામ રામ, જય શ્રી રામ.